મારે હાવું હોય ને તો મારી વહુને અહીંયા બોલાવી લો, ખાવાનું બનાવ હાલ એમ. દોરા બાંધુ ના કાકીને ઘરે બાસ્કો લઈ ગયો તો હું વહેલા આવી ગયો તો મને એમ કહે કે કામ સોર ઉઈ આવ્યો ઘરે, એ કે લે માર નથી બાંધવો.
થાય છે કે નહીં?
એવો નથી બાંધવો, નથી બાંધવો. આમાં કીધું ને આગી હોય જાય, નથી બાંધવો.
છે ને, મને એક ઠોકવાની જરૂર છે આમ.
હર હર મહાદેવ. તો કેમ છો? મોજમાં આવ્યો કે બધા મોજમાં જ હશો? તો welcome back my YouTube channel. તમારું હાર્દિક હાર્દિક સ્વાગત છે. જાગ્યો છું, જુઓ તમે, વાગ્યા છે 8, 8:05 થઈ છે ને અમારી બેન હજી સૂતી છે. મહાદેવ.
મહાદેવ.
જાગો જાગો. કેમ?
હા.
કેટલા વાગે આવ્યા તારા ઘરે?
12.
હા તો જાગો હાલો. રાતે ગયા હતા પરેશ કાકાના ઘરે, જમવા જવાનું હતું. મમ્મી મહાદેવ. નામ નામ.
જય માતાજી, મહાદેવ. કેમ છે?
મમ્મી જો અત્યારે લોટ બાંધે છે ભાખરીનો. પાણી ગરમ છે. હાલો હાલો, નાહી ધોઈને ફ્રેશ થઈને મળું.
નાઈ જા બેટા.
ફાઇનલી તમારો ભાઈ નાહી ધોઈને ફ્રેશ થઈ ગયો છે અને વાગી ગયા છે અત્યારે 10:30 થઈ ગયા. જો 10:30 ઉપર છું. નાસ્તો બાસ્તો કરીને તૈયાર થઈ ગયા હતા. અને તમને ખબર તો છે રોજનું કામકાજ આ લોકોનું. જો બંધ કર મોબાઈલ, તો બંધ કર, કોપીરાઇટ આવશે. હું કેસ આજે?
બોલ, શું કહું?
તને ખબર.
તું કે કહું.
હું કહું? હું
આ સીતા કરવા બેસી જાઉં કૃપા કરીને.
કરવા માંડો. હાથે કરવું હોય, હાથે કરવું હોય તો કરવા માંડો, નકર કાંઈ નહીં.
તો કરવા મળો.
બરાબર?
ભાઈ નહીં કરે કામ.
હું નહીં કરું કામ.
કેમ કાલે વહેલા હોય એવું તો ત્યાંથી કાકાના ઘરે?
ઘરે આવું તો મારે મન ન ગમે એટલું બધું બેહું 12 વાગ્યા લગી.
દોરા બાંધવા પડે એટલે
હું દોરા બાંધવા બેઠે?
ઓસો ના સોર.
હું દોરા બાંધવા બેઠે?
દોરા વાસ્કુ લઈ ગયા હતા દોરા બાંધવા.
એ વાત સાચી, એ તો હાવ મગજમાં.
તો દોરા બાંધુ ના કાકીને ઘરે બાસ્કો લઈ ગયો તો હું વહેલા આવી ગયો તો મને એમ કહે કે કામ સોર ઉઈ આવ્યો ઘરે, એ કે લે.
300 માળા દોરા બાંધ્યા.
તો તું કામ ચોર.
300 મારા તો અહીંયા હું લખતો હતો દાદુ.
હું લખીને બતાવ્યું મને બતાય.
એ હમણાં બતાવીશ.
હા હા,
હાસુ લખતો હતો હું.
ખોટાડો હાવ, એટલે હાવ ખોટો.
લખતો તો હાસુ મને બતાય.
બતાય શું લખ્યું?
રાતે કાંઈ મને એટલું હું કોઈ દિવસ બેઠું છું એટલા એટલા વાગ્યા સુધી, 12 વાગ્યા લગી.
થોડીક વાર તો બેઠે ને, ખાઈને તરત ન પડે ને, એટલી ભાન નથી પડતી.
ખાધું ન
જવાનું હતું એક પર્સનલ કામ માટે મારા કાકા હારે, એટલે જવું પડ્યું હતું, સમજી?
દોઢો કેવો છે.
બસ.
બરાબર.
હા, બહુ સારું.
ટૂંક જ સમયમાં હે કમિંગ સૂન એક નવું વસ્તુ આવવાનું છે, તો બધા જોવા માટે સબસ્ક્રાઈબ કરી લેજો, તમને ખબર પડી જશે.
હા
કા મમ્મી?
હા,
હજી બહુ વાર છે, હજી વાર છે, થોડીક વાર ધીરજ રાખો, ધીરજ
બહુ કાંઈ નહીં, આ વરદીમાં થઈ જાય.
હજી તો ઘેર વહી જાય
રાખો.
તે ભલે ને વહી જાય ઉતરાયણ ખીયર.
આ કમોતા બેઠી ગયા છે ને એમાં
હે
કમોતા
મને આ દોરો કાપી નાખતા, દોરો નો બંધાય પણ મેં બાંધ્યો છે, તો બેન બાપને કાપી દે. શાબાશ.
આલે હવે મારો કાપ.
એ મારે કાપવાનો, એ તે નથી કાપ્યો.
લઈ હવે તું મારો કાપ.
મોબાઈલ પકડતા તો શીખ, મોબાઈલ પકડતા તો શીખ.
ઉભો રે, ઉભો રે, ઉભો રે.
જો અહીંયા રાખ, અહીંયા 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 રાખ,
ના ના,
હેઠે હેઠે
અહીંયા રાખ ને સાની મની.
હેઠે રાખ.
હા એમ.
જો
આ હળી ગયેલો દોરો બાંધે લા.
કપાઈ ગયો, કાપી નાખો. હવે કેવી કિસ્મત ચમકે છે જોઈ લઈએ.
એવું કાંઈ ન હોય, ચમકે તે ભગવાનની ઉપર હોય, ભગવાન ઉપર હોય, બધું ચમકાવે એક દિવસના સમયે, બરાબર?
લે તો થાય છે, થાય છે કે નહીં જોઉં છું ખાલી, પણ નહીં છે ને, મને એક ઠોકવાની જરૂર છે આમ.
માન નથી બાંધવો, એવો નથી બાંધવો, નથી બાંધવો. આમાં કીધું ને આગી હોય જા, નથી બાંધવો, આમ આગી હોય ચાલ.
મેં ક્યાં બાંધવો ખોટી હું મગજ મારી.
હું ખાલી જોતી હતી.
હા એમ બાંધવો નહીં ને.
કાળો દોરો પગે ન બંધાય,
તું કેમ બાંધ્યો તો તે? મેં તો 3 દી આટું બાંધ્યો તો.
ખોટાડો.
3 જ દી છે કેમ જાને હવે, 3 જ દી છે,
બસ ને હું તારા વાળ કાપી નાખો.
3 જ દી છે.
લાવ,
લે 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 કરવા મળે.
આજે આપણે એને થોડી ઘરની વાત કરીએ કે આ શું શું છે અમારી પાસે. આપણે એના મમ્મી થોડુંક, આ મારી બેન ને મમ્મી જણાવે.
આપણી પાસે, હું તને કહું આમ કર,
બોલ, આપણી વાગે જમીન કેટલી છે કહી દે.
આપણી પાસે છે ને જમીન,
અડધો અડધો વીઘ
હા,
આપણા ભાગમાં
હજી જમીન આપણા નામે નથી.
એવું છે કે 2 વીઘા છે જમીન, 2.5 વીઘા છે, પણ 3 ભાઈઓ વચ્ચે છે, એટલે અડધો અડધો વીઘો આવે અમારા ભાગમાં, સમજ્યા તમે?
2 વીઘા છે.
અડધોય તે અડધોય આવે, નોય આવે, કઈ કહેવાય નહીં. એટલે છે ને કાંઈ નહીં.
2 વીઘા છે.
અને
બે અઢી નહીં
બે જ તે
તો 2 વીઘા છે ને 3 ભાઈઓ વચ્ચે પાછી 2 વીઘા, એટલે અમારા ભાગમાં અડધો અડધો ભાગ આવે, સમજ્યા તમે?
અડધો.
તારા ભાગમાં અડધામાંથી અડધો, કારણ કે અડધામાંથી અડધો હું લઈશ ને અડધામાંથી અડધો તારે લેવાનો.
હે. અને આપણા અમારું ગામ છે કોળિયા, નિષ્કલંક મહાદેવ.
હા,
ખાલી ગૂગલમાં સર્ચ કરજો નિષ્કલંક મહાદેવ કોળિયા નકળંગ, એટલે તમને બતાવશે.
નકળંગ
અસલ બધા તમિલનાડુથી બધા દર્શન કરવા આવે. વિચાર કરો ભાવનગરમાં એ તે ક્યાં મમ્મી?
નકળંગ નકળંગ દર્શન કરવા આવે.
નકળંગ તેમ તો બોલે, નકળંગ દર્શન કરવા આવે.
હા, મહાદેવ
નિષ્કલંક મહાદેવ એટલે, નિષ્કલંક મહાદેવ એટલે બોલ.
નિષ્કલંક મહાદેવ
કલંક વગરનું, પાપ વગરનું. બધા ત્યાં પાપ ધોવા આવે,
એવું ન હોય, જેવા જેવા જે જેવા કર્મ કર્યા હોય ને એવું ભગવાન આપે.
જે પાપ કરેલા હોય. અરે ભૂલમાંથી, એટલે ભૂલમાંથી આપણને ખબર વગરના પાપ થઈ ગયા હોય ને તો ત્યાં ધોવાઈ જાય.
જે લોકોએ જેવા કર્મ કર્યા હોય ને એવું ભગવાન આપે. સાચું કે નહીં કોમેન્ટમાં કહેજો મને.
એવું ફળ આપે.
આ એ આ કામ ને ફળ જેવું આપે એ બધું એક જ કહેવાય ને.
એક જ.
તો પછી કે સારા કર્મ કર્યા છે અને સારું ફળ આપશે ભગવાન. ભગવાન ઉપર ભરોસો રાખવાનો.
આ કેદી પતશે કોને ખબર.
ભગવાન કે આવશે, બરાબર. એટલે ભગવાન ઉપર હું વધારે માનું છું. કેચી ધામ ખબર હોય તો.
આ હાથ પતે તો
હું બાબા નામ છે કેચી ધામ?
કોણ? કેતી તમ બાબાનું નામ કઈક ખબર નથી, કઈક હતું તો ખરું.
હા સારું, તો મને ભૂલાઈ ગયું યાર.
ના જાવું છે.
બજરંગ બાપા એવું કંઈક છે નામ.
આય
જો ને મોબાઈલમાં જો ને, ઉભા રહો એક મિનિટ, મોબાઈલમાં જો એને જોવે ને તો આપણે મમ્મી હારે થોડુંક વાત કરીએ કે આપણે ભાવનગરમાં કેટલા મકાન છે?
હા, એ ઓલી ઓફિસ
ભાવનગરમાં આપણે બે રૂમ રસોડું.
બે રૂમ રસોડું.
હા.
જો આ એક રૂમ છે, આ એક આ રૂમ છે અને આ જ છે ઉભા રૂમ, આ રસોડું છે જો તમે. અને આ છે આ સંડાસ બાથરૂમ અને આ હોલ છે મારે મોટો, જોઈ શકો છો તમે. અને તમારો ભાઈ અહીં બેઠો હોય કે જો આપણી સીટ છે, અહીં જ બધું એકલો એકલો કામકાજ કરતો હોય હું. અને આ છે માતાજીનું મંદિર, ભગવાનનું મંદિર. આ ચોકેસ બહુ જૂનો પહેલાંનો ચોકેસ છે, પહેલાં વર્ષ અંદાજે 15 વર્ષ થયા હશે ચોકેસના. ભગવાનનું વાંચવાનું આવું કાંઈક છે અમારું ઘર. માળિયું અમારું. આવું તો તમે કોઈ દી જોયું નહીં હોય માળિયા ઉપર, કેમ કે આ બધું પહેલાંના જમાનાનું છે. હા, ગામડામાં બધું આવી રીતે ગોઠવે કામ હવે ગામડામાં બધા આવી રીતે ગોઠવે, એટલે મારા મમ્મીને આવી રીતે ગોઠવે.
હા.
મારા મમ્મી ગામડાના છે એકચ્યુઅલીમાં, તમને ન ખબર હોય તો હું કહી દઉં કાંઈ ના, એકચ્યુઅલી મારા મમ્મી ગામડાના છે. જોઈ શકો છો આ રીતે જો હે ને, પણ જો
ગાંડો છે આ તો.
ભજન મર્જ, ભજન મર્જ છે એવું કઈ, ભજન મર્જ.
હે બસ
ના ના, નામ નહીં હોય મારા ખ્યાલ, આ નામ નહીં હોય મારા ખ્યાલથી.
આ રીત તમે જોઈએ છે.
એક કોમેન્ટ કરી મમ્મી કે તમે લોકો હિન્દી વ્લોગ બનાવો,
જે એક જણાએ કોમેન્ટ કરી કે તમે લોકો હિન્દી વ્લોગ બનાવો, એને ભાઈ પાક્કું બનાવીશું અમે હિન્દી વ્લોગ.
પણ હજી
તમારા કોમેન્ટનું અમે પાલન કરશું. ફાઇનલ ફાઇનલ ફાઇનલ.
હા, પણ છે ને થોડોક ટાઈમ જાય જાય,
થોડોક વેટ કરો, થોડોક વેટ કરો, બનશે ફાઇનલ ફાઇનલ ફાઇનલ.
થોડોક સમય વયો જાય પછી.
કેમ કે તમે 1000 સબસ્ક્રાઈબ કરાવી નાખો ને તો આપણે હિન્દી વ્લોગ બનાવવાનું ચાલુ કરશું, બરાબર?
થોડોક ટાઈમ વયો જાય પછી એમ
ધીરે ધીરે.
ચેનલ મોનિટર થઈ જાય પછી બનાવો. ચેનલ મોનિટર થઈ જાય પછી બનાવશો.
મોનિટર મોનિટાઈઝ,
હા, ચેનલ મોનિટાઈઝ થઈ જાય પછી બનાવશો.
બરાબર છે. 1માં 20 મિનિટની વાર છે અને મમ્મીએ ને પરાણે ઊભા કર્યા છે રાંધવા. કેમ કે આટલું બળ પડે ને મમ્મીને રાંધવું, આટલું બળ પડે ને કે વાત પૂછોમાં તમે.
તો તું રાંધે તારે હા મને ભેગું.
મારી હાવું છે જ નહીં મમ્મી, મારે હાવું હોય ને તો સારું નહીં.
તો લે હા.
મારે હાવું હોય ને તો મારી વહુને અહીંયા બોલાવી લો, ખાવાનું બનાવો હાલ એમ.
હા.
હા, તમને કવાય નહીં, તમારી માને હે ને આરામ કરવા દો, સમજ્યા તમે?
માં આરામ કરતી હતી.
હે, એટલે આ માળા જ કરતો હતો, મેં એમ નથી કીધું કે આ આમ આરામ નથી, આરામ કરો એમ, સમજ્યા તમે?
માં કઈ. હા,
બરાબર.
તો માળા કરતી હતી બટા, પછી કામ તો થવું જોઈએ ને.
કામ તો ઉપર ખબર મારે હવે
હવે બે ભાખરી પડી છે, ખાલી થોડીક જ રોટલી કરવાની.
હું રોટલી મારે ખાવાની છે, હું ભાખરી ઠંડી નહીં ખાઉં.
હા, પણ થોડીક જ કરવાની છે એમ.
દર વખતે હું જ ઠંડુ ખાઉં છું, બરાબર? હું જ ખાઉં છું. કેમ? આપણે બે ખાવી, આપણે બે, બીજું કોઈ નથી ખાતું, એને નથી ખાતી. બાપ બાપ દીકરી હે ને ભાઈ, ગરમ ગરમ જો વાળા માણસો છે, ગરમ ગરમ. અને હું ને મમ્મી જે પડ્યું ને ખાઈ લઈએ. આચું આચું મસ્તી નથી કરતો,
ગરમ કરાવે કઈ ના.
ખાલી ગરમ કરાવી, ખાલી ગરમ કરાવો, બીજું કઈ ન કરાવો. એમ નવું ફરીથી એમ લોટ બાંધવા ને એવું બધું આપણે નથી કરાવતા.
ફરીથી બધુંય કરાવું. જો ભડથું કર્યું હોય તો મારો બેટો શાક ને ભાખરી નોખી કરાવે,
ઈ વસ્તુ ટાઢીની વાત, ટાઢું વસ્તુની વાત છે, બરાબર? સમજાય?
ને આજ વળી પાછો કે હું કાંઈ નથી કરાવતી, એવું ન ચાલે બટ્ટા.
આ કોથમરી.
મેં કારનું કીધું અહીંયા બટેટાની સાલ ઉતાર દે, મારું મોઢું થઈ ગયું.
હે, તો મેં તમને 12 વાગ્યાનું કીધું રા કે રા પેટ પૂજા કરાવો, હવે મારે જવાનું છે હમણાં 1 વાગે બ્લોગ ઉતારવા બહાર.
12 વાગે. હા, તો બાપુજી એમ કે માળા કેમ એટલી ખ્યાલ.
એ જેટલી થાય ને એટલી થાય, બરાબર? કઈ ના થાય ને, બરાબર ને? એટલી થાય એટલી થાય. આ જો 300 રૂપિયાનું આ બધા આમ શોખ આમ લાગવું જો કે નહીં, ઓરિજિનલ કંપની છે, અને પછી ડુપ્લિકેટ હોય કે. હમ જો ને ઇન્સ્ટાગ્રામ ખોલીને બેઠે જો. હમ
લે લે કરવા મળે થોડી.
ઈ હે કે ભૂખ ભૂખ ખાવું પડે યાર, ખાવું પડે.
પણ હજી મારે શું કેવું એને,
કઈ કરતી ને કે અત્યારે લગી આ આટલા આટલા કપ ને મેં સીધા કર્યા, આ ઊંધા હતા અને સીધા મેં કર્યા. હું
હું ખાઉં છું તો ખાવા નથી દેતા, આમથી કે ખાતી નથી.
જો હવારે કેટલી ઉકળી ખાઈ ગઈ ને અત્યારે કેટલી ઉકળી ગઈ. ખાવા પછી રીત હોય ખાવામાં જાય એના.
હું તો ખાઈ શકતા.
ખાય છે તે કામ હવે
શું કેવું એને મારે.
એને કાંઈ કહેવાતું નથી, કેવી ને તો ઓલી રૂમમાં જઈને બાણું દે ને પછી બેસી જાય એકલી એકલી, એવું કરે, સમજ્યા તમે? કાંઈ નહીં, સારું હાલો રાંધી નાખે પછી હું તમને બતાવું, કેમ કે મેં તમને બતાવેલું જ છે કે ફુલેવર બટેકાનું શાક 2-3 ફેરી કીધું બતાવ્યું મેં. ક્યાં? હમ હમ
હા, રોટલી હાથ આઠ કરવાની છે બેટા, બે ભાખરી પડી.
હમ ઓકે, સારું હાલો કરી નાખો, હું પણ તમને જમીન મળું. જમીન બહાર નીકળી ગયો છે આટો મારવા, તો બ્લોગમાં બના રહેજો, હું ક્યાં જાઉં તમને બતાવતો રહીશ, બરોબર?
ફાઇનલી તમારો ભાઈ એક ભાઈને મૂકવા આવ્યો હતો, એને મૂકીને અત્યારે જાય છે ઘરે. તમારો ભાઈ એક ભાઈને મૂકવા ગયો હતો, એ ભાઈને મૂકીને અત્યારે ડાયરેક્ટ વ્લોગ ચાલુ કર્યો છે 4:30. અને 5 વાગે જવાનું છે ટ્યુશનમાં. અને આ જોવે છે મોબાઈલ અને આ મમ્મી કામ કરે છે. જુઓ તમે માળા, જુઓ તમે છાપે એ ખાલી. હમારે પાસ બહુત પૈસા હે. મેરી માં એને આખો દિવસમાં લાખ રૂપિયા તો કમાતી જશે. કેમ કે આમ તમે માળા જોવો તમે ખાલી આમ બતાવો જો, પછી આ જુઓ તમે. એટલે તમે વિચારો મારા મમ્મી કેટલા પૈસાવાળા છે. પણ હું એક જ ગરીબ છું, તમે ટેન્શન લેતા નહીં. 2-3 વર્ષ પછી હું પણ ગરીબ થઈ જવાનો છું, બરાબર? એટલે ગરીબ હું અમીર થઈ જવાનો છું. એના એ અત્યાર લગી કામ એટલે કામ શું કરતી હતી અત્યાર લગી, એને વાત કરતી હતી ફોનમાં મારી માસી છોકરી યારે. સારું હાલો, ટ્યુશનમાંથી આવીને તમને મળું.
નહીં નહીં.
ફાઇનલી ટ્યુશનમાંથી આવીને શ્રી ઝાંઝરી હનુમાન દાદાના દર્શન કરવા આવી ગયો છું. તો ફાઇનલી ગાઈસ હનુમાન દાદાના દર્શન કરીને ડાયરેક્ટ અત્યારે ઘરે આવી ગયો છે. અને બસ આજ માટે એટલું જ. તે વિડીયો પસંદ આવે તો લાઈક, કોમેન્ટ, શેર, સબસ્ક્રાઈબ કરી દેજો. મળીએ આપણે નવા બ્લોગ સાથે, ત્યાં લગી હર હર મહાદેવ.
Big thank you for being here. बहुत बहुत धन्यवाद।